VMCમાં જુનિયર ક્લાર્કની ભરતીમાં અનેકના નામો યાદીમાંથી ગાયબ થતા વિવિધ જિલ્લાઓમાંથી ઉમેદવારો રજૂઆત કરવા દોડી આવ્યા હતા. VADODARA મહાનગરપાલિકામાં પાંચસો બાવન જુનિયર ક્લાર્કની ભરતી માટે લેવાયેલી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા બાદ કોર્પોરેશનની સત્તાવાર વેબસાઇટ પરથી કોલ લેટર પણ ડાઉનલોડ કરી નિમણૂક પત્ર મેળવવાની રાહ જોતા કેટલાક ઉમેદવારોની આશા પર હાલ પાણી ફરી વળ્યું છે, કારણ કે કોર્પોરેશન એ જાહેર કરેલી યાદીમાંથી કેટલાકના નામ ડૂલ થઈ ગયા છે, જેથી જુદા જુદા જિલ્લાના ઉમેદવારો રજૂઆત કરવા માટે કોર્પોરેશનની વડી કચેરી ખાતે દોડી આવ્યા હતા. ઉપલેટા તાલુકાના લાટ ગામે રહેતા કેલ્વિન હિરપરાએ જણાવ્યું હતું કે જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની કુલ પાંચસો બાવન જગ્યા ભરવા જાહેરાત અપાઈ હતી. ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરાવ્યા હતા, જેની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાઈ હતી. ડોક્યુમેન્ટ વેરિફિકેશનને આધારે કેટેગરી પ્રમાણે કુલ પાંચસો બાવન જગ્યા માટે ફાઇનલ પસંદગી યાદી વીએમસીની વેબસાઇટ પર જાહેર કરાઈ હતી, જેમાં મારું નામ પાંચસો આડત્રીસમાં ક્રમે હતું, જેને આધારે તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વીએમસીની વેબસાઇટ પરથી મેં કોલ લેટર પણ ડાઉનલોડ કર્યો હતો, જે બાદ કોઈ કારણોસર ભરતી પ્રક્રિયા મુલતવી રાખવામાં આવી હોવાનું નોટિફિકેશન વેબસાઇટ પરથી જોવા મળ્યું હતું. હું પોતે દિવ્યાંગ છું એટલે મારા ભાઈ સાથે તાત્કાલિક વીએમસી કચેરીએ આવ્યો હતો. અહીં મારા જેવા બીજા ઉમેદવારો પણ હતા, તેમની પાસે પણ કોલ લેટર હતા, પરંતુ યાદીમાંથી નામ ડૂલ હતું. બીજી તરફ તારીખ બે અને ત્રણ માર્ચ અન્ય ઉમેદવારોને ઓરિએન્ટેશન માટે હાજર રહેવા કોલ લેટર મળ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ બાબતે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરનો સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેઓ મળ્યા ન હતા, જ્યારે વહીવટી અધિકારીઓએ ગોળ ગોળ જવાબ આપ્યા હતા અને તેમની પાસેથી નવી પસંદગી યાદી માંગી હતી, પરંતુ તે આપી ન હતી. સમગ્ર મુદ્દે ઉમેદવારોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ જણાવી હતી.
હું બોટાદથી આવું છું અને અમને અત્યારે જુનિયર ક્લાર્ક માટેની વીએમસીની અંદર અમારે વેકન્સી આવી હતી પાંચસો બાવન જણાની, અને પાંચસો બાવન જણામાંથી અત્યારે પાંચસો ને પચીસ જણાને એ લોકોએ બોલાવ્યા છે કાલના કાર્યક્રમમાં કાર્યક્રમ માટે. બીજી તારીખે જે કાર્યક્રમ રાખેલો છે, હકીકતમાં અમારે બાવીસ તારીખે ઓલરેડી કાર્યક્રમ રાખેલો હતો અને બાવીસ તારીખના કાર્યક્રમ માટે જે એડમિટ કાર્ડ કાઢેલા કે કાર્યક્રમમાં આવવા માટેના, એ અમારા બધાની પાસે અવેલેબલ છે. પણ અત્યારે છે ને પાંચસો બાવનમાંથી માત્ર પાંચસો ને પચીસ જણાને બોલાયા એ લોકોએ, એ લોકોના જે એડમિટ કાર્ડ નીકળ્યા છે અને અમારા એડમિટ કાર્ડ અત્યારે નથી નીકળ્યા. તો એ કારણે અમે અત્યારે વાત કરવા માટે આવ્યા હતા, તો એમણે કહે છે કે એક કોર્ટની પિટિશન થયેલી, તો એના કારણે અમારા લોકોનું સત્યાવીસ જણાનું પેન્ડિંગ રાખ્યું છે. હવે એ આ આ બાબતે કોઈ ઇન્ફોર્મેશન એ લોકોએ સાઇટ ઉપર નથી નાખેલી કે કેટલા જણાનું એ લોકોએ પાંચસો પચીસ જણા જેને પણ બોલાવ્યા છે તો એ પાંચસો પચીસ જણા કોણ છે, એનું લિસ્ટ છે, એ કાંઈ એમણે નથી આપ્યું. અને પર્સનલી તે અમે જ્યારે મળવા ગયા ને ત્યારે તેમણે લિસ્ટ અત્યારે નથી આપતા. એટલીસ્ટ એમણે નોટિફિકેશનથી અમને બધું સાઇટ ઉપર આ બધી જાણ કરવાની જરૂર પડે કે આટલા જણાને એમણે છે ને સત્યાવીસ જણાને જે પેન્ડિંગ રાખ્યા છે તો એમણે કયા કારણોસર કેવી રીતના રાખ્યા છે એના બાબતે ઇન્ફોર્મેશન હોય તો અમે આટલા કન્ફ્યુઝનમાં ના રહે. હા સર, અત્યારે હવે બધા સાથે મળીને જે નિર્ણય લઈ લઈએ છીએ એના બાબતે.
મોડાસાથી આવું છું. મારું નામ ખુશ્બુ ગઢવી છે અને અહીંયા વીએમસી ક્લાર્કમાં પાંચસો ને બાવન લોકોને બોલાયા હતા. એમાંથી સત્યાવીસ લોકોને ઓર્ડર એમને હજુ સુધી આપ્યા નથી અને ગોળ ગોળ જવાબ આપે છે. હા, તો એ લોકો વેબસાઇટ પર જે હોય એ કારણ રજૂ કરે. ના, ગોળ જ જવાબ આપે છે, કોઈ જવાબ આપતા નથી સર.
અમે મોડો VADODARA મહાનગરપાલિકામાં અમારા જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની ભરતી હતી, જેમાં પાંચસો ને બાવન કેન્ડિડેટ માટેનું પસંદગી લિસ્ટ જાહેર થયું હતું અને અત્યારે બે તારીખે ઓરિએન્ટેશન માટે પાંચસો ને પચીસ લોકોને બોલાવ્યા છે, બાકી સત્યાવીસ લોકોને નથી બોલાવ્યા. એટલે અમારો કોલ મતલબ આવવા માટેનો લેટર ડાઉનલોડ નથી થયો. અને હા, એ એમાં એ લોકોની માહિતી માટે જ અમે અહીંયા સાહેબને મળવા માટે આવ્યા હતા અને સાહેબ ત્યાંથી વર્બલી જવાબ મળે છે, કોઈ લેખિતમાં આપને જવાબ નથી મળતો. એમનું કહેવું એવું છે કે કોઈ કોર્ટ પિટિશન થઈ છે અને એમને હિસાબે આ સત્યાવીસ લોકોને અમે પેન્ડિંગ રાખેલા. ટોટલ પરીક્ષા ગૌણ સેવા પસંદગી દ્વારા લેવાની હતી અને એમાંથી પાંચસો ને બાવન લોકોને એ લોકોએ પસંદગી યાદીમાં જાહેર કરેલા છે. આ સત્યાવીસ માટે સત્યાવીસ લોકોને સ્ટેન્ડ બાય રાખેલા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.